વડોદરામાં નવરાત્રી દરમિયાન ચોરીની મોટી ઘટના નવરાત્રિની ઉજવણી વચ્ચે શહેરમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે માહિતી મુજબ ગાજરાવાડી સુવેશ પંપિંગ સે ચુનારા પરિવાર સાથે આ ઘટના બની ગરબા જોવા ગયેલા પરિવાર ઘરે પાછો ફરતો હતો ત્યારે અજાણ્યા ચોરોએ પરિવારને નિશાન બનાવ્યું ચોરોએ બે વર્ષની બાળકી ઉપર તલવાર મૂકી પરિવારને ડરાવ્યા બાદ ત્રણ લાખ રૂપિયા કેશ અને અંદાજે દસ તોલા સોનું લઈને ફરાર થઈ ગયા છે આ બનાવથી વિસ્તારમાં દહેશત ફેલાઈ ગઈ છે પોલીસને જાણ કરવામાં આવી છે અને ચોરોની શોધખોળ શરૂ કરવામાં આવી છે ગાજરાવાડી સુરેશ નોમ્પી સિયારામનગર અમે ગરબા ગરબા જોવા ગયા હતા ગરબા ગ્રાઉન્ડ પર અમે અહીંયા આવ્યા ત્યારે અંદર બે જણ હતા બારીક ઊભા રહ્યો હતો અમે અહીં ઊભા રહ્યા ત્યારે એક જણ અહીંયા અહીંયાથી બહાર આવ્યો તલવાર લઈને આવ્યો મારી છોકરી પર ગળા પર તલવાર મૂકી અને કે પાછળ પાછળ જ્યાં તલવા ફરાઈ નાખીશ કહીશ તો અમે બાઈક લઈને ગાડી પરથી અમે નીચે બી નથી ઉતરવા દીધા આગળ ગયા તો તે ઊભો રહ્યો અંદરથી અંદરથી બે જણ બાની કર્યા અંદર એના હાથમાં પૈસાઓ હતી અમે સોનું ચાંદી રકમ બધું જ એના હાથમાં હતું લઈને તે આગળ બેસ્યો પછી એ જતો રહ્યો એની પાસે બેસી પછી એ લોકો જતા રહ્યા અંદર આવ્યા તો જોયો તો અંદર બધું રોન ભવન તે જોડે લોક તોડી નાખ્યા જ બધું રોન ભવન કરી નાખ્યું છે અંદર એક ગૃત રહેવા દીધું

એક ઈસમ બહાર ઊભો હતો એ શું કહે છે શીખલે ઘરો એ વોચ કરતો હતો અહીંયા ઘરે અને હું આવ્યો બાઇક લઈને તો હું એ બહાર નીકળીને ધમકી આપવા બેઠો કે બૂમ પાડીશ નહીં નહી તો હું તલવાર ફરાઈ નાખીશ મારા બેબીની બેબી બી એસારી લે અગર એના ઘરામાં તલવાર મૂકી અને કહે છે બૂમ પાડી તો હું તલવાર ફરાઈ નાખીશ એમ કરતા અઢી વર્ષ અને બે ઈસમો બહાર નીકળીને પછી ગાડી પર ફરાર થઈ ગયા ત્રણ લાખ રૂપિયા કેસ હતા ને બીજી સોનું અને ચાંદી હતું અનિકેત ચુનારા